કચ્છ કેર ટીવી ન્યૂઝની મુલાકાત પાલુભાઈ ભજનાનંદી સાથે મુંબઈ ખાતે કચ્છની ધરતીને લીલીછમ બનાવવાની પ્રેરણા આપી. સાંભળીએ એમના જ શબ્દોમાં, વૃક્ષ વાવો, વરસાદ લાવો, કચ્છને હરિયાળી બનાવો.
પાલુભાઈ ગઢવી ભજનાનંદી, કચ્છ બચાવ. સૌ દર્શક મિત્રોને અને ખાસ કરીને કચ્છવાસીઓને કચ્છ કેર ન્યૂઝના માધ્યમથી એક વિનંતી, એક પ્રાર્થના કે આપણા કચ્છની અંદર ભગવાનની ખૂબ દયા છે અત્યારે દરેક રીતે. એમાં ખાસ કરીને જ્યારે ચોમાસું આવે તો, કારણ કે આ દુનિયાની અંદર પાણીથી જ જે કંઈ છે એ બધું શક્ય બનતું હોય છે. ત્યારે કચ્છ એક સમય એવો હતો કે કચ્છની અંદર પાણી માટે આપણે કેટલું બધું હેરાન થવું પડતું હતું, પણ છેલ્લા કેટલાય વર્ષોથી કચ્છની અંદર બહુ જ ભગવાનની મહેર થઈ છે. અને એમાંય આ વખતે આ ચોમાસાની અંદર જ્યારે આખા કચ્છમાં શ્રીકાર વરસાદ થયો છે, ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થયો છે. નદી, નાળા, ડેમ, ચેક ડેમ ખૂબ જ પાણીથી ભરાયેલા છે અને હજી પણ જો થોડા સમય વધ્યો છે એમાં વરસાદ પડે તો વધુમાં વધુ આપણા પાણીનો સંગ્રહ થાય એવા પ્રયત્ન કરજો. અને ખાસ કરીને વિનંતી કે વધુ વરસાદ આવે છે ને હજી વધુ વરસાદ આવે એના માટે, કારણ કે જ્યાં વૃક્ષ હશે ત્યાં વરસાદ આવશે અને વરસાદ જો વધુ પડતો હોય તો વધારે વૃક્ષ થશે. તો બધાય કચ્છવાસીઓને એક બે હાથ જોડીને મારી વિનંતી છે કે વધુમાં વધુ પર્યાવરણ અને પ્રકૃતિનું જતન સંવર્ધન થાય. વૃક્ષ એ દેવ છે, વૃક્ષ એ નારાયણ છે. અને સારા આપણા જે દેશી કુળના જે ઝાડવાઓ છે, એવા વડ છે, પીપળો છે, ઉમરો છે, લીમડો છે, એવા સારા ઝાડ ખૂબ વાવજો અને પર્યાવરણ અને પ્રકૃતિની સેવા કરી અને આ મનુષ્ય અવતારને આપણે સાર્થક કરીએ. તો ખૂબ ખૂબ બધાનો આભાર અને વિનંતી. હું પાલુભાઈ ગઢવી ભજનાનંદી, Kutch, Kutch care news channel અને સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.